વાઘોડિયા તાલુકાના જરોદ ગામમાં તિરંગા યાત્રા. 79માં સ્વાતંત્ર્યતા દિન નિમિત્તે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તિરંગા યાત્રા જરોદ એમપી સ્કૂલથી નીકળી જરોદ ગામમાં ફરી પરત એમપી સ્કૂલે સમાપન કરવામાં આવ્યું. તિરંગા યાત્રામાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશ પુરાની, નર્મદા જિલ્લા પ્રભારી ધર્મેશ પંડ્યા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, ગ્રામજનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો હાજર રહ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તિરંગા યાત્રા વાજતે ગાજતે કાઢવામાં આવી હતી.
જે આપણે આજરોજ વાઘોડિયા તાલુકામાં તિરંગા યાત્રા સ્વરૂપે ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ જોડાયા છે. સાથે સાથે વાઘોડિયાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અમારી સાથે આ રેલીમાં જોડાયા છે, તે બદલ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
અહેવાલ સંદીપ પટેલ, લોકાર્પણ.